એલા ભાઈ, આગળ ચેકિંગ ચાલુ છે.
અરે તું બીમાં જવા દે, તું જવા દે.
હું જવા દે? ના મારી પાસે કાગળિયા છે, ના મારી પાસે હેલ્મેટ છે.
અરે હું મારા કાકાને એક ફોન કરીશ ને તારી ગાડી આમ જવા દે આમ. મારા કાકા મોટા ઓફિસર છે, તું જવા દે ની બીમા.
ઠીક છે, હાલ.
લા એ ઉભો રે, ઉભો રે, હાલ હાલ હાલ. હેલ્મેટ ક્યાં છે તારું?
હા સાહેબ, હેલ્મેટ તો નથી, ભૂલી ગયો.
કાગળિયા?
હા, કાગળિયા નથી, પણ આ પાછળ બેઠો છે ને એનાથી વાત કરી લ્યો ને તમે.
અરે એલા ઘેલા, પીને આવ્યો છે હું, પાછળ તો કોઈ નથી.
અરે આ રહ્યો સાહેબ, આ બેઠો છે, એનાથી વાત કરી.
ક્યાં છે? જો તું જો, પાછળ કોણ છે?
અરે આ આયા રહ્યો સાહેબ.
ક્યાં છે? હાલ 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 હાલ, મેમો ફળાવ, હાલ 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 હાલ, ગાડી તારી રિટર્ન કરું, હાલ.
સાહેબ જવા દો ની.
એ હું જવા દ્યો ની અગીનો થાસ હવે. હાલ હાલ ગાયક હાલ, લઈ લે, સાઈડમાં રાખ ગાડી, હાલ હાલ હાલ.
સાહેબ, સાહેબ જવા દ્યો ને.
હાલ.
સાહેબ.
પાછળ બેઠો છે ને આમને તેમને.